નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષદ ગોહિલ, એગ્રી સાયન્સમાં આપનું સ્વાગત છે ખેડૂત મિત્રો. અને આજે શુક્રવાર તારીખ 11 ડિસેમ્બર 2020 અને વરસાદના કારણે આજે ગુજરાતના 15થી વધુ જિલ્લાઓમાં કમોસમી વરસાદ થયો છે અને જેમાં ખાસ કરીને જે જે વિસ્તારોમાં કપાસની વીણી ચાલતી હતી ત્યાં નુકસાન છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ ઘાસચારાનો ભોર છે એ મૂકેલો છે તો પલળી ગયેલો છે સંપૂર્ણ. વરસાદ એટલો બધો વ્યાપક નથી, પણ હજુ આજે શુક્રવાર અને કાલે શનિવાર, હજુ કાલના દિવસે પણ વરસાદ થઈ શકે છે એવી આગાહી છે. એટલે આપને જણાવી દઉં કે જે જે વિસ્તારોમાં અત્યાર સુધી વરસાદ નોંધાયો છે, આજે વહેલી સવારથી, આજે શુક્રવારે વહેલી સવારથી જ જે વરસાદ નોંધાયો છે એની આપને વાત કરું તો ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, બોટાદ, મહેસાણા, સુરત, દાહોદ, કુલ 15થી 20 જિલ્લાઓમાં આજે વહેલી સવારથી જ છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા છે. અને હજુ આજે શુક્રવાર અને કાલે શનિવાર, એટલે હજુ આવું વાતાવરણ રહેવાની આગાહી જે છે એ હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગ દ્વારા થઈ છે. તો ખાસ કરીને જો આપણે શિયાળુ પાકોમાં ખાસ કરીને જે રાયડો છે કે જે થોડું મોડું વાવેતર છે તો એ બધામાં ખાસ કાળજી રાખવાની જરૂર. ચોમાસું પાકોમાં કપાસ હજુ ઊભો હોય અથવા તો આ રીતે જો ઘાસચારાનો પાક તમારા ખેતરમાં ખુલ્લો પડ્યો હોય તો થોડીક સાવચેતી હાલ રાખવાની જરૂર છે. વરસાદનું પ્રમાણ એટલું બધું વ્યાપક નથી, પણ અત્યારે એક સામાન્ય ઝાપટું પણ ખેડૂતને બહુ મોટું નુકસાન કરી શકે છે. હવે આપના વિસ્તારમાં શું વરસાદની સ્થિતિ છે, કેવું નુકસાન થયું છે એ અંગે તમે અમને જણાવી શકો છો કોમેન્ટમાં, અથવા એના ફોટા પણ અહીંયા કોમેન્ટમાં કે અમારા પેલા પેજ ઉપર એગ્રીસાયન્સ ડાયરો ગ્રુપમાં કે અમારા વોટ્સઅપ ઉપર મોકલી શકો છો, જેથી આપણને ખ્યાલ આવે કે ભાઈ ગુજરાતમાં શું સ્થિતિ અત્યારે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે 2-3 દિવસ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે અને શિયાળુ પાકોમાં ખાસ કરીને જો વરસાદ પછી ફૂગજન્ય રોગ તેમજ જીવાતોનો ઉપદ્રવ પણ વધી શકે છે, તો એ ખાસ સાવચેતી રાખવી. અમે પણ જે કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની એડવાઇઝરી આવશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે પણ તમારા વિસ્તારના જે ખેડૂતો છે એમને સાથે સંપર્કમાં અને નિષ્ણાત જે તમારું સ્થાનિક કૃષિ વિજ્ઞાન કેન્દ્ર હોય એના સંપર્કમાં રહી અને હવે શું કાળજી રાખવી એની જે એડવાઇઝરી દરેક જિલ્લા ખેતીવાડી વિભાગ તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એડવાઇઝરી જાહેર કરતું હોય છે, તો એડવાઇઝરી પ્રમાણે એની જે માર્ગદર્શિકા પ્રમાણે તમે તમારા વિસ્તારમાં પગલાં લો એ સલાહભર્યું છે. તો આપના વિસ્તારમાં વરસાદની શું સ્થિતિ છે એ આ શૈલેષભાઈ પટેલ જોડાઈ ગયા છે, લખતરથી ભરતભાઈ કાવર જોડાઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, આપના વિસ્તારમાં શું અત્યારે સ્થિતિ છે કમોસમી વરસાદની, માવઠાની, એ અંગે તમે અહીંયા કમેન્ટમાં અમને જણાવી શકો છો, જેથી બીજા વિસ્તારોના ખેડૂતોને પણ ખ્યાલ આવે. ખાસ મેં કહ્યું કે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે ગુજરાતના 15થી વધુ જિલ્લાઓમાં કમોસમી વરસાદ થયો છે. વહેલી સવારથી જ, રાતથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. અત્યારે પણ લગભગ અડધાથી વધુ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છે. અત્યારે આપણે લાઈવ કરી રહ્યા છીએ તો પણ ઝરમર ઝરમર થોડું પેલા જે કહીએ અમે કે ફાંફલી પડી રહી છે એ પડી રહ્યું છે. અને અહીંયા પણ તમે જોઈ રહ્યા છો કે આ રીતે જેને ઘાસચારો કે ભોર જેને ખેતરમાં પડ્યા હોય એ ખેડૂતો માટે ચિંતાની વાત છે. અહીંયા બરકતભાઈ કડીવારનો મેસેજ છે કે તલાલા ગીરમાં પણ છે અને લખતરમાં પણ માવઠું છે, એવા પણ મેસેજ કમેન્ટમાં આવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં શું સ્થિતિ છે અત્યારે એ તમે અમને જણાવી શકો છો. તમારી કોઈ ખાસ ભલામણ હોય ખેડૂત મિત્રોને તો પણ કહી શકો છો. તારાપુરમાં વરસાદ ચાલુ છે. પ્રવીણભાઈ વાતુકિયા કહી રહ્યા છૂટાછવાયો વરસાદ સુરેન્દ્રનગરમાં ચાલુ છે. કુલદીપસિંહ ઝાલા કહી રહ્યા છે કે અંજાર કચ્છમાં પણ માવઠું થયું છે. ભાવનગરમાં પણ ચાલુ છે, મુકેશભાઈ પટેલ એવું જણાવે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ કમેન્ટમાં અમને જણાવી શકો છો કે આપના વિસ્તારમાં શું છે. જેવું મેં કહ્યું કે અત્યારે જે અમને સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે 15થી 20 તાલુકાઓમાં, 15થી 20 જિલ્લાઓમાં ગુજરાતના છૂટો છવાયો ઝાપટું થયું છે. અને હવામાન વિભાગની હજુ આગાહી એવી છે કે હજુ શનિવાર એટલે આવતીકાલનો દિવસ પણ આવું ઝાપટું થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, ખાસ 2 દિવસ કાળજી રાખજો. અમે પણ આપને માર્ગદર્શન આપતા રહીશું કે જે કૃષિ નિષ્ણાતો, કૃષિ વિજ્ઞાન કેન્દ્રની જે એડવાઇઝરી આવશે એ પ્રમાણે અમે તમને આપતા રહીશું કે ભાઈ શું હવે કાળજી રાખવી. અહીંયા જાવેદ ડોગરા ભાઈનો મેસેજ છે કે કપાસનો પાક નિષ્ફળ, ભરૂચના વાગરામાં વિસ્તારમાં છે વરસાદ, એવું એ કહેવા માંગે છે. ચલો ખેડૂત મિત્રો, પૂરું કરીએ છીએ. આપના વિસ્તારમાં શું છે કોમેન્ટમાં જણાવતા રહેજો અને જોડાયેલા રહેજો એગ્રીસાયન્સ સાથે, એગ્રીસાયન્સના ફેસબુક પેજ સાથે, એગ્રીસાયન્સની યુટ્યુબ ચેનલ સાથે અને એગ્રીસાયન્સ કૃષિ માહિતી જે મોબાઈલ એપ છે એ પણ ડાઉનલોડ ના કરી હોય તો કરી લેજો. અમે આપને જે ખેતીના તમામ પ્રકારની જે માહિતી છે એ આપતા રહીશું. અહીંયા મથુરભાઈ ગોટી લખી રહ્યા છે, નિંગાળા ગઢડામાં વરસાદ ચાલુ છે. પંકજભાઈ કહે છે ચમારડીમાં ચાલુ છે. એટલે આપનો તાલુકો લખો તો વધુ ખબર પડશે. ગામના નામથી પંકજભાઈ નહીં ખબર પડે. ચૌધરી પરેશભાઈ કહી રહ્યા છે દિયોલીમાં વરસાદ છે, સાંદલપુરમાં વરસાદ છે. એટલે ખેડૂત મિત્રો, તાલુકો આપનો લખો તો ખેડૂત મિત્રોને આઈડિયા આવે, બાકી ગામના નામથી ખબર નહીં પડે, કારણ કે આપણા તો ગામોના નામો પણ એક ગામ એક એક નામના 15 15 ગામો હોય છે. તો અમરેલી ડિસ્ટ્રિક્ટના સાવરકુંડલામાં વરસાદ થયો છે, સંદીપસિંહ જાડેજા એવું કહી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, પહેલાં જણાવ્યું એમ કે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તેમજ કૃષિ ખાતાની જે એડવાઇઝરી છે એ જે આપના વિસ્તારમાં આવશે એને આપ ફોલો કરજો અને 2 દિવસ ખાસ કરીને ખૂબ જ કાળજી રાખો આપના પાકની. કામરેજમાં પણ વરસાદ ચાલુ છે, હિરેનભાઈ એવું કહી રહ્યા છે. તો ખૂબ જ મોટી પ્રમાણમાં ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, અમે તમને રેગ્યુલર માહિતી આપતા રહીશું. એગ્રીસાયન્સના દરેક પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો. જય કિસાન.